સાબરકાંઠાના ઇડર હિંમતનગર હાઇવે પર આવેલા સીએનજી પંપ પર ઇકોએ ગફલત રીતે ટક્કર મારતા નડ્યો અકસ્માત. સીએનજી પુરાવા આવેલા પરિવાર રાહ જોઈ રહ્યો હતો તેવામાં ઇકો કાર ચાલકે અકસ્માત સર્જી દીધો. અચાનક ગફલત ડ્રાઈવ કરી સામેની સાઈડ પર ઊભેલી મહિલા અને દીકરી પર ઇકો કારે ટક્કર મારી દીધી. ટક્કર મારી સામેની દિવાલ તરફ કાર અથડાઈ ગઈ. ઇકો કારની ટક્કરે મા દીકરીને હવામાં ઉછાળીને પટકાતા વિડીયો સીસીટીવીમાં કેદ થયો. વધુ સારવાર અર્થે હિંમતનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અચાનક ઇકો ગાડી આવી જતા પરિવાર સમજે તે પહેલાં જ ટક્કર મારતા ત્રણ લોકોમાંથી બે મહિલા અને દીકરી ઈજાગ્રસ્ત થયા છે, જે હવામાં ઉડતા જોવા મળ્યા. વધુ તપાસ જાદર પોલીસે હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.